નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે પ્રકારે Vadodara માં ગતરોજ જે પાણી ભરાયા હતા તેને લઈને હવે વિશ્વામિત્રીનું સ્તર સતત વધી રહ્યું છે, ત્યારે આજે Vadodara ના જે ભાજપનું જનતા પાર્ટીનું કાર્યાલય છે તે કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે આ બેઠક યોજી હતી. પદાધિકારીઓ સાથે શહેર પ્રમુખ અને તમામ જગ્યાઓ પર આ બેઠકોનો દોર શરૂઆત થઈ ચૂક્યો છે અને ત્યારે Vadodara ના મેયર અને ચેરમેન સહિત ડૉક્ટર વિજયભાઈ શાહ સહિત આજે બેઠક, ધારાસભ્ય સાથે બેઠક અહીંયા યોજાઈ હતી અને તમામ જગ્યાઓ પર જે બેઠકનો દોર શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ડેપ્યુટી મેયર પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને દરેક બેઠકો પર કઈ રીતે
ચિરાગભાઈ, શું કહેશો, બેઠક બોલાવવામાં આવે પૂર્વ વિસ્તારમાં જે પ્રમાણે અત્યારે ગતરોજ વરસાદ પડે છે, પાણી બેઠક હતી, શું મુખ્ય બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે?
પાણી 28ની સપાટી પર પહોંચ્યું છે ત્યારે
બેઠકમાં અત્યારે જે વિસ્તારમાં હજુ પણ પાણીનું લોગિંગ છે એ વિશેની ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં આ જે પ્રશ્ન છે એને કેવી રીતે હલ કરવો અને જે લોકોને રેસ્ક્યુ કર્યા છે એ લોકોની બીજી શું વ્યવસ્થા કરવી. આગળ અત્યારે જો બપોર પછી કે રાત્રે ગમે ત્યારે વધારે વરસાદ આવે અને પરિસ્થિતિ આગળ ખરાબ થાય તો આપણે બીજું શું પ્લાનિંગ કરીએ, એ એડવાન્સ પ્લાનિંગ માટે અમે અહીંયા ભેગા થયા હતા. ગઈકાલે જે કામો થયા હતા એનો રિવ્યૂ કર્યો કે શું શું કામો થયા હતા અને હવે આવનારા જે કલાકો છે એમાં શું કરવાનું છે એની ચર્ચા કરી હતી.
ચિરાગભાઈ, ખાસ કરીને વાત કરીએ આપણે તો જે લોકો છે તે અહીંયા, એ લોકો તો અહીંયા અત્યારે સ્ટક થઈ ગયા છે જે જગ્યાએ છે, એમને પેલું દૂધ પાણીનું ને એનું રાશનનું પણ છે, કેવી રીતનું આગળની પ્લાનિંગ કરવામાં આવી છે? તેમને ફૂડ પેકેજીસ મોકલવાનો છે, રાહત પેકેજ કે એવું મોકલવામાં આવશે, કેવી રીતે કરશે?
એ જે લોકો પાણીમાં છે અને જ્યાં જરૂરિયાત છે ત્યાં આગળ અધિકારીઓ કામે લાગેલા છે. ગઈકાલથી જ ફૂડ પેકેટ અને જમવાની વ્યવસ્થા અમે કરેલી છે અને હજુ પણ જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં થઈ જશે.
સર, પૂર્વ વિસ્તારમાં પણ હજુ પણ પાણી ભરાયેલા છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયેલા પરિસ્થિતિ છે, તો ત્યાં પાલિકાની ટીમ પહોંચશે કે કેવી રીતે વોટર લોગિંગ દૂર કરી શકાશે?
અત્યારે સવારમાં જ હું અને પ્રમુખશ્રી પૂર્વ વિસ્તારમાં જઈને આવ્યા છીએ. અમે જાતે પરિસ્થિતિ જોઈ છે અને એ પ્રમાણે ચર્ચા કરીને હવે કામગીરી આગળ કરીશું.
કયા મુખ્ય પરિબળો છે જેના કારણે હવે વોટર લોગિંગ થયું છે? પ્રી મોન્સૂન કામગીરી થઈ છે?
ના, પ્રી મોન્સૂન કામગીરી તો થઈ જ છે. કોર્પોરેશને પ્રી મોન્સૂન કામગીરી કરી છે, પરંતુ જે રીતનો વરસાદ આવ્યો હતો એ પ્રમાણે જે વરસાદનું પાણી નીકળવું જોઈએ એ નીકળ્યું નથી. તો હવે એના કારણો જાણી અને આ પાણી કેવી રીતે નિકાલ થાય એમાં આગળ દિશામાં કામગીરી કરીશું.
જી, ચોક્કસ.
બિલકુલ, આગળના દિશામાં કામ કરવાની વાત કરીશ. આપણી સાથે શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
પૂર્વ વિસ્તારમાં ગતરોજ જે
ડૉક્ટર સાહેબ, શું કહેશો, જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે, કઈ રીતે તાગ મેળવી રહ્યા છે?
Vadodara મહાનગરમાં મહાનગરપાલિકા દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થઈ રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી પણ સરસ થઈ છે અને અપેક્ષા કરતાં ઘણો વધારે વરસાદ આવ્યો, તેને કારણે ક્યાંક ને ક્યાંક વોટર લોગિંગ થયા છે. વોટર લોગિંગની જાત માહિતી પણ મેળવી છે. Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના ચિહ્ન પર ચૂંટાયેલા દરેકે દરેક કોર્પોરેટર, સંગઠનની આખી ટીમ, બધા ધારાસભ્યશ્રીઓ, એ લોકો બધા જ આ કામગીરીમાં લાગ્યા છે. ગઈકાલે સોસાયટીઓમાં જવાનું, સોસાયટીની સમસ્યા સમજવાની, કોઈને પાણીની જરૂરિયાત હોય તેમને પાણી આપવાનું, કોઈને દૂધની જરૂરિયાત હોય તો દૂધની વ્યવસ્થા કરવાની, કોઈને ભોજનની જરૂરિયાત હોય તો ભોજનની વ્યવસ્થા કરવાની. કેટલાક લોકોને રેસ્ક્યુ કરીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં મૂકવામાં આવ્યા છે. ઘણા લોકો એવા હતા કે જેમણે ફોનથી ચિંતા વ્યક્ત કરી છે. અમારા પાર્ટીના સંગઠનના મહામંત્રી રાકેશભાઈ સેવક અને અમારા જશવંતસિંહ સોલંકી, આ બંનેના નંબર પાર્ટી તરફથી સોશિયલ Media પર મૂકવામાં આવ્યા છે. તો દુબઈથી પણ એક ફોન આવ્યો કે ભાઈ, મારી પત્ની છે, પ્રેગ્નન્ટ છે અને અત્યારે અહીંયા આગળ ઓપી રોડ વિસ્તારમાં છે અને એને નાની મોટી તકલીફ છે અને જરૂરિયાત છે. તો એમણે લોકલ વોર્ડમાંથી કાર્યકર્તાને ત્યાં મોકલીને તકલીફ પણ દૂર કરવાનો પ્રયત્ન કર્યો. ભારતીય જનતા પાર્ટીમાં સેવા એ જ સંગઠન છે, મૂળ સાથે જ્યારે કામ કરીએ છીએ. આજની બેઠક પણ આજના દિવસમાં, આવનારા દિવસમાં પણ જ્યાં જ્યાં આવા પ્રકારની મુશ્કેલી પડે ત્યાં અમારા પાર્ટીના સંગઠનના લોકોના જે નામ નંબર છે તેનો ઉપયોગ કરી શકાય. આવનારા સમયમાં કોર્પોરેશન માધ્યમથી પણ આવો હેલ્પલાઇન નંબર થાય અને ખાસ કરીને Vadodara શહેરની બહારથી આવતા લોકોને અહીંયા મુશ્કેલી ના પડે એના માટેની પણ આજે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. Vadodara નું રેલવે સ્ટેશન છે, ખાસ કરીને મુખ્ય રેલવે સ્ટેશન અને છાયાપુરી રેલવે સ્ટેશન, Vadodara નું બસ સ્ટેન્ડ છે, Vadodara નું એરપોર્ટ છે. અહીંયા આવનારા બહારથી આવનારા પ્રવાસીઓને પણ Vadodara માં જવા માટેની મુશ્કેલી ના પડે અને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા થાય અને કદાચ રહેઠાણની જરૂરિયાત પડે તો રહેઠાણની પણ વ્યવસ્થા થાય, એવી પણ આજે ચર્ચા દરમિયાનમાં કામગીરી સોંપવા માટેની પણ વાત કરવામાં આવી છે. અને જે લોકો રેસ્ક્યુ થઈને નથી ગયા, પરંતુ જે લોકોના ઘરે પરિસ્થિતિ એવી છે કે જેમાં એ લોકોને નાની મોટી ભોજનની જરૂરિયાત હોય તો એના માટેની પણ હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે જેથી એમને કોઈને ભોજનથી વંચિત ન રહે. માન્ય મોદી સાહેબે હંમેશા વિચારતા હોય છે કે દરેકે દરેક વ્યક્તિને આપત્તિના સમયમાં જોડે ઊભા રહેવું એ જ ભારતીય જનતા પાર્ટીનું મહત્વનું કામ છે. Gujarat ના અમારા યશસ્વી પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ અને અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજીએ પણ આ બાબતમાં ચિંતા વ્યક્ત કરી છે. દરેક પ્રકારની રાજ્ય સરકાર દ્વારા પણ આપણને મદદની ખાતરી આપવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં Vadodara શહેરમાં કોઈ પણ વ્યક્તિને મુશ્કેલી ન પડે એની ચિંતા ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનની ટીમ અને સંગઠનની ટીમ કરી રહી છે.
સાહેબ, પૂર્વ વિસ્તારમાં પણ તમે ચેકિંગ કરીને આવ્યા છો, શું પરિસ્થિતિ છે? હજુ પણ ત્યાં લોકોને પાણીમાં રહેવાનો મજબૂરીમાં રહી રહ્યા છે, ત્યાં કઈ રીતે પાણીનો નિકાલ કરો છો, કેવી રીતે ચર્ચાઓ કરો?
આજે અમે જાતે ત્યાં મુલાકાત લીધી છે અને એના સંદર્ભમાં આજની બેઠકમાં પણ ચર્ચા કરી છે. માન્ય મેયરશ્રી છે, માન્ય ચેરમેનશ્રી છે, માન્ય ડેપ્યુટી મેયરશ્રી છે, તે કોર્પોરેશનના તંત્રને અધિકારીઓને સાથે રાખી અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટેની ચિંતા કરી જ રહ્યા છે.
પાણીનો નિકાલ થાય તે માટે ચર્ચા કરવામાં આવી છે અને ખાસ કરીને Vadodara માં આવતા જે રેલવે સ્ટેશનથી તમામ જે મુખ્ય રેલવે સ્ટેશન અને જે છાયાપુરી રેલવે સ્ટેશન છે તેમાંથી લોકો આવતા તે લોકોને તકલીફ ન પડે તે માટે જમવા વ્યવહારની રહેવાની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે બેઠક મહત્વની ગણી શકાય, કારણ કે ધારાસભ્યો અને મેયર સાથે પદાધિકારીઓ, મેયર, ચેરમેન અને શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ તમામ જગ્યાઓ પર તેઓ પૂર્વ વિસ્તારમાં પણ જઈને આવે છે અને તમામ લોકો આ બાબતની પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે જે બેઠક હતી એ બેઠક બાદ આ તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને ચર્ચાઓ પણ કરવામાં આવી છે. અત્યાર સુધી જે તમામ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તે લોકોને જે રહેવાની સાથે જમવાની તમામ વ્યવસ્થા મળી શકે છે કે કેમ તે બાબતોનું પણ કરવામાં આવે. આપણી સાથે ચેરમેન શ્રી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
પૂર્વ વિસ્તારની આપણે ખાસ કરીને વાત કરતા હોઈએ, ભારે વરસાદ પડવાના કારણે હવે ત્યાં સોસાયટીમાં પાણી ઓસરવાનું નામ લેતું નથી, લોકોને હાલાકીનો સામનો કરો, કેવી રીતે એમની સમસ્યાનું નિરાકરણ આવશે?
પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને ખોડિયારનગરની આસપાસનો વિસ્તાર, ઠેકરનાથ સ્મશાનવાળો રોડ, એની પર વોટર લોગિંગની સમસ્યા હતી. ઘણા બધા પાણી સોસાયટી વિસ્તારમાંથી લગભગ કહી શકાય કે 70થી 80% જેટલા પાણી ઉતરી ગયા છે. મુખ્ય માર્ગોમાં લગભગ 90 જેટલા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા હતા. એમાંથી લગભગ 60 જેટલા માર્ગોના પાણી વરસાદે વિરામ લેતા એક કલાકમાં જ ઉતરી ગયા હતા. ખાસ કરીને રૂપારેલ કાસનો જે કેચમેન્ટ એરિયા છે એમાં ખાસ કરીને વોર્ડ નંબર 16નો એરિયા, સોમા તલાવની આસપાસનો એરિયા, ગુરુકુલ ચાર રસ્તા, ડીમાર્ટવાળો એરિયા, સોમા તલાવથી કપુરાઈનો વિસ્તાર, દનિયાવીથી તરસાલીનો વિસ્તાર, આ બધા વિસ્તારોમાં હજુ પણ વોટર લોગિંગ દેખાઈ રહ્યા છે. ઘૂંટણસમા પાણી છે, પરંતુ રૂપારેલ કાસનો ફ્લો સારો વધી ગયો છે. કાલે સાર્વત્રિક વરસાદ હોવાના લીધે રૂપારેલ કાસ જે જાંબુઆ પાણી લઈ જાય છે એનો ફ્લો ઓછો હતો. આજે સવારમાં દરેક સ્થળની મુલાકાત લીધી છે. તમામ કાસોનો ફ્લો ઘણો સારો છે. વરસાદે વિરામ લીધો છે. રૂપારેલ કાસનો ફ્લો પણ સારો છે. બાય ઇવનિંગ સુધીમાં આ તમામ વિસ્તારના પાણી ઓસરી જશે. જે વિસ્તારોમાં લો લાઈન વોટર ફ્લડિંગ છે એ વિસ્તારમાં રાહત કાર્ય થાય, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પણ રાહત કાર્ય થાય, એનજીઓ દ્વારા રાહત કાર્ય થાય અને કાઉન્સિલર દ્વારા રાહત કાર્ય થાય. કોર્પોરેશને પોતાની વ્યવસ્થા તો ગોઠવેલી જ છે. લોકોને ફૂડ પેકેટ મળી રહે, લોકોને સૂકો નાસ્તો મળી રહે, જરૂર પડે ત્યાં આગળ દૂધનું વિતરણ કરી શકાય એ પ્રકારનું આજની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને રેલવે સ્ટેશન, એરપોર્ટ અને બસ સ્ટોપ પર જો કોઈ મુસાફરો આવે અને ત્યાં આગળ ઓલા કે ઉબેર ન મળે તો એના માટે પણ વૈકલ્પિક વાહનની વ્યવસ્થા કરવામાં આવે, લોકો માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે એ પ્રકારના સૂચનો આજે સંગઠનની મિટિંગમાં પણ કરવામાં આવ્યા છે. તમામ ભાજપના કાર્યકર્તાઓ જે તે એરિયામાં જે ફૂડ વિતરણની વ્યવસ્થા છે એમાં મદદરૂપ થાય અને દરેક એરિયામાં રાહત કાર્ય ચાલતું હોય એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ સાથ સહકાર આપશે અને સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખવામાં આવી છે. જે કોઈ કોર્પોરેશન કામગીરી કરે છે એના તમામ સૂચનાઓ સંગઠનના લોકોને પણ મળે, જેથી કરીને એ લોકો પણ આ રાહત કાર્યમાં જોડાઈ શકે. કોઈ જગ્યાએ ઇમરજન્સીમાં ફોન કરવો હોય તો ઇમરજન્સી ફોન નંબર અને જે જવાબદાર અધિકારીઓ છે એ લોકોના પણ નંબર શેર કરવાની વાત કરી છે. 1919 વોર્ડમાં એન્જિનિયરોની ટીમ બનેલી છે. એમાંથી એકાદ રિસ્પોન્સિબલ અધિકારીનો નંબર તમામ કાઉન્સિલરને આપવામાં આવશે, જેથી કોઈ રાહત કાર્ય અથવા કોઈ તકલીફ હોય તો એ જવાબદાર અધિકારી ફોન ઉચકી અને તાત્કાલિક લોકોની સહાય થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવશે.
સાહેબ, સતત વધારો થઈ રહ્યો છે વિશ્વામિત્રીમાં, આજુબાજુમાંથી પાણી આવી રહ્યું છે, હજુ પણ પરિસ્થિતિ પૂર જેવી પરિસ્થિતિ લાગી રહી છે. હજુ પણ કેટલા લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવી શકે છે, તો એ બાબતે કોર્પોરેશન કઈ રીતે આગળ વધી રહ્યું છે?
આ જે લો લાઇંગ એરિયા છે એ દરેક વોર્ડ વાઇઝ એનું લિસ્ટિંગ થયેલું છે. ત્યાં આગળ સ્ટેન્ડ બાય બસો રાખવામાં આવેલી છે અને જે નગર પ્રાથમિક શાળા, પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એને પણ સ્ટેન્ડ બાય રાખવા, લગભગ 80 જેટલી શાળાઓ છે. આ તમામ શાળાઓમાં લોકોને આશ્રય આપી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. જેટલા લોકોને શિફ્ટ કરીશું તમામના ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવશે. એ સિવાય આજુબાજુના એનજીઓ પણ કોઈ એક્સ્ટ્રા ફૂડ આઇટમો, ફ્રૂટ આપવું હોય કે દૂધ આપવું હોય એ માટે પણ એ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. અને આજે જે 11 સ્કૂલોમાં લોકોને રાખ્યા હતા એમાંથી એક કે બે સ્કૂલોમાં અત્યારે આ આશ્રિતો રહ્યા હતા. એ સિવાયના લોકો અત્યારે પૂરના પાણી ઓસરી જવાથી પોતાના ઘરે પાછા જ ગયા છે. છતાં અમારી siren system, alert system, public announcement system, speaker, loud speaker, CCTV આ તમામ વસ્તુઓ એક્ટિવ છે. જ્યારે પણ ફરી જોખમ ઊભું થાય એ ઘડીએ આ લોકોને ફરી એનાઉન્સમેન્ટ સિસ્ટમ દ્વારા પાછા ફરી સ્થળાંતરિત કરવામાં આવશે. પરંતુ અત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકોને તાકીદ છે કે જે લોકો લો લાઇંગ એરિયામાં રહે છે એ લોકોએ આ જે અમે આશ્રયસ્થાન પૂરા પાડ્યા છે એમાં જ રહેવું જોઈએ. પરંતુ નાગરિકો ઘણી વખત જીદ કરી અને પોતાના ઘરે જતા હોય છે. હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે. આજવાનું લેવલ 211 મેન્ટેન કરવાનું છે, એનાથી થોડું ઉપર ચાલી રહ્યું છે અને વિશ્વામિત્રી નદી હાલ 27થી 28 ફૂટની આસપાસ ચાલી રહી છે. ટૂંક સમયમાં આજવાનું પાણી ખાલી થશે, વિશ્વામિત્રી નદીનું વહેણ આગળ ખાલી થતાં આ લેવલ ડાઉન જશે. વરસાદે વિરામ લીધો છે એ ખૂબ રાહતનો દમ તંત્ર લઈ રહ્યું છે. નાગરિકોમાં પણ એક હાશકારો છે. અત્યારે પરિસ્થિતિ કાબુ હેઠળ છે. હાલ પૂરની કોઈ પરિસ્થિતિ નથી. અત્યારે કોઈ લો લાઇંગ એરિયામાં ફ્લડિંગની પરિસ્થિતિ નથી, પરંતુ વોટર લોગિંગ 100% મેં કીધું એમ કે રૂપારેલ કાસના કેચમેન્ટ એરિયામાં અને પૂર્વ વિસ્તારના અમુક એરિયામાં સોસાયટીમાં માઇનર વોટર લોગિંગ દેખાઈ રહ્યું છે. એના બાબતમાં તંત્ર ચિંતાતુર છે અને એ બાબતમાં જે કોઈ વ્યવસ્થા કરવા છે કરવા માટે સજ્જ છે.
તંત્ર સજ્જ છે અને તમામ જગ્યાઓ પર આજે બેઠક ખાસ કરીને એના માટે જ કરવામાં આવી હતી અને તેનું મુખ્ય કારણ છે કે જે પ્રકારે Vadodara માં પાણી ભરાયા હતા અને પાણી બાદ હવે વિશ્વામિત્રી નદી 28 ફૂટની ઉપર વહી રહી છે, ત્યારે તમામ Vadodara વાસીઓની ચિંતા કરતું આ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાથે ભાજપનું જે સંગઠન છે તે તમામ લોકો ચિંતા કરી રહ્યો છો. ખાસ કરીને Vadodara આવતા રેલવે સ્ટેશન, જે મુખ્ય રેલવે સ્ટેશન સાથે છાયાપુરી રેલવે સ્ટેશન અને બસ ડેપો, તમામ લોકો મુસાફરો કદાચ જો કોઈ જગ્યાએ અટવાય તો તેમને મદદ કેવી રીતે મળી શકે, રહેવાની સાથે જમવાની તમામ મદદ મળી શકે તેના માટેના પ્રયત્ન કરો. આપણી સાથે Vadodara ના મેયર છે, તેમની સાથે પણ વાત કરીશું. મેયરશ્રી, શું કહેશો, પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી હતી, આજે પણ પાણી ભરાયેલા છે, આજે બેઠક કરવામાં આવી, શું ચર્ચા કરવામાં આવી?
એકચ્યુઅલી જે ગઈકાલે સવારે જ્યારે વરસાદની શરૂઆત થઈ લગભગ 8:30ની આજુબાજુથી, ત્યારે વિશ્વામિત્રીનું લેવલ 0 પર હતું અને આજવા સરોવરની સપાટી 205થી 207ની વચ્ચેની હતી. ટૂંકમાં કોઈ ચિંતાજનક પરિસ્થિતિ હતી નહીં, પરંતુ એક ધારો મુશળધાર અને ધોધમાર કહી શકાય એવો સતત વરસાદ વરસવાના કારણે રાતના લગભગ 7:30 સુધીમાં 12.5થી 13 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે એ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફ્લડ કંટ્રોલ મેનેજમેન્ટ જે કરવામાં આવ્યું હતું, તેના કારણે આપણે ઘણા ખરા અંશે કોઈપણ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતાં પહેલાં જ એમાંથી આપણે સારું પ્લાનિંગ કરી અને એડજસ્ટમેન્ટ કરી અને આખી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિને નિવારવામાં ઘણા ખરા અંશે સફળ રહ્યા છે. જ્યારે મોડી રાત્રે આજવા સરોવરની સપાટી ભયજનકની નજીકમાં જવાની તૈયારી જણાઈ, ત્યારે Vadodara મહાનગરપાલિકાના સૌ અધિકારીશ્રીઓને તાત્કાલિક સૂચના આપી દેવામાં આવી. સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે બપોરથી હું પોતે, કમિશનર સાહેબ અને સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી બપોરથી હતા. બપોરના લગભગ 3:30 સુધી ડેપ્યુટી મેયર પણ હતા અને સાંજે 5, 5:30 સુધી દંડકશ્રી પણ હતા. વચ્ચે વચ્ચે અમે જે તે વિસ્તારમાં પાણી ભરાયા છે આ બધી વિઝિટ કરી, જ્યાં જરૂર છે ત્યાં વિઝિટ કરી. એક મકાન જે ધરાશાયી થયું ત્યાં પણ વિઝિટ કરી, વિસ્તારમાં વિઝિટ કરી, પાછા કમાન્ડ કંટ્રોલ સેન્ટર સાથે પહોંચી જઈ, કંટ્રોલમાં પહોંચી જઈ અને ત્યાં પણ સતત મોનિટરિંગ ચાલી રહ્યું હતું. જે તે વિસ્તારનું સતત અપડેટ્સ લઈ અને Vadodara મહાનગરપાલિકા દ્વારા દરેકે દરેક વિસ્તારમાં 1919 વોર્ડમાં આખી ટીમ બનાવી દેવામાં આવી હતી, એમને જવાબદારી સોંપી દેવામાં આવી હતી, જેથી કરી અને આખા સમગ્ર પ્રક્રિયા દરમિયાન બધી જ જગ્યાએ પરિસ્થિતિ કંટ્રોલમાં રહી. રાત્રે જ્યારે 12:30થી 12:45ની વચ્ચે જ્યારે નિર્ણય લેવામાં આવ્યો કે આજવા સરોવરની સપાટી ભયજનકની નજીક પહોંચી છે અને ક્રોસ કરવાની તૈયારી છે, ત્યારે તાત્કાલિક પાણી છોડવાનો નિર્ણય માટેની ત્યાં મિટિંગ કરી અને પાણી છોડવાનું જ્યારે વિચાર્યું ત્યારે લોકોને જે એલર્ટ કરવા માટે સાયરનને બે પેટર્ન વાઇઝ લોકોની વચ્ચે સાયરન વગાડવામાં આવતા હોય છે, આ બધું જ કરવામાં આવ્યું. અને આ પાણી છોડાવવાના કારણે Vadodara શહેરમાં આવેલી વિશ્વામિત્રી નદી અને આસપાસમાં શહેરમાં પથરાયેલી શહેરના વિવિધ વિસ્તારને કવર કરતી આ બધી કાંસોમાં પાણીની આવક લગભગ ત્યાંથી છોડાયાના 4.5 કલાક પછી શહેરના આ બધા જ સ્ત્રોતોમાં પાણીની આવકનો ઉમેરો થતો હોય છે, જેના કારણે થઈ અને આજવા સરોવરથી જે કાંસ અને આ બધું જેમાં પૂર્વ વિસ્તાર ખૂબ નજીકનો વિસ્તાર કહી શકાય, જેથી કરી અને આટલા કલાકના વરસાદના વિરામ બાદ પણ પૂર્વ વિસ્તારના કેટલાક સ્થાનોમાં અત્યારે પણ પાણીના ભરાવાની સમસ્યાનું સર્જન થયું છે. લગભગ 79 જેટલા સ્પોટ એવા હતા ગઈકાલે કે જેમાં પાણીના ભરાવાની સમસ્યા થઈ હતી. ગઈકાલે રાત્રે 12:30 સુધી 27 જેટલા પોઈન્ટ હતા અને અત્યારે તો એમાંથી પણ 70% વિસ્તારોમાં પાણીની જે ભરાવાની સમસ્યા હતી એ પૂર્ણપણે આપણે નિવારી શક્યા છીએ.
બેન, વાત કરીએ તો અત્યારે 28ની આજુબાજુ વિશ્વામિત્રી વહી રહી છે. જો ભવિષ્ય પરિસ્થિતિ બદલાય, પૂર જેવી પરિસ્થિતિ આવે તો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કેટલું સાબદું છે?
અત્યારે 28.5ના લેવલ પર જ્યારે વિશ્વામિત્રી નદીનું પાણી વહી રહ્યું છે ત્યારે ઈશ્વરની કૃપાથી લગભગ 15 કલાકથી વરસાદના વિરામના કારણે આપણે પરિસ્થિતિ પર પૂર્ણ કાબુ મેળવેલો જ છે. અત્યારે પરિસ્થિતિ પૂરેપૂરી કંટ્રોલમાં છે. સાથે સાથે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પૂરેપૂરી રીતે સજ્જ છે કે આજે વેધર ફોરકાસ્ટમાં તો વરસાદ બતાવી રહ્યા નથી, પરંતુ જો 4-5 ઇંચ જેટલો વરસાદ થઈ પણ જાય ત્યાં સુધી પણ કોઈ જ ચિંતાની પરિસ્થિતિનું નિર્માણ થવાનું નથી. ટૂંકમાં કહું તો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પૂરેપૂરી રીતે જો વરસાદ વાતાવરણ બદલાય અને વરસાદ પડવાની શરૂઆત થાય તો એ સમસ્યાને પહોંચી વળવા માટે પણ વીએમસીનું તંત્ર પૂરેપૂરી રીતે સજ્જ છે.
બિલકુલ, વીએમસીનું તંત્ર તમામ બાબતોથી સજ્જ છે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિનું સર્જન થયું છે અને દરેક જગ્યા પર આ બેઠકો થઈ રહી છે, સાથે પદાધિકારીઓ અને તમામ જગ્યા પર બેઠકો થઈ હતી અને કાર્યવાહી કરવામાં આવી. સાથે આજે Vadodara ના મનુભાઈ ટાવર ખાતે જે પ્રકારે બેઠક થઈ અને ત્યારબાદ આ તમામ બેઠકો પરથી નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો શું કરી શકાય. અત્યારે તો તમામ જગ્યા પર આ જે બેઠક થઈ હતી, બેઠક બાદ નિર્ણય લેવામાં છે કે Vadodara રેલવે સ્ટેશનથી આવતા લોકો છે, મુસાફરો છે, તે તમામ એસટી ડેપોથી આવતા મુસાફરો સાથે છાયાપુરી રેલવે સ્ટેશનથી આવતા મુસાફરો જો અટવાઈ જાય તો તેમને કેવી રીતે મદદ કરી શકાય, દરેક વ્યક્તિને મદદ કરી શકાય તે રીતનું આયોજન કરવામાં છે અને બેઠકમાં તમામ નિર્ણય લેવા આવે છે કે આ તમામને સહી સલામત રીતે ઘરે પહોંચાડવામાં આવે, સાથે તેઓને રહેવાની જો જરૂર પડે તો અને જમવાની જરૂર પડે તો તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની આ મહત્વની, અતિ મહત્વની આ બેઠક ભાજપ કાર્યાલય ખાતે મળી હતી. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.